મહારાણા પ્રતાપે બહેલોલ ખાનને ઘોડા સમેત ચીરી નાખ્યો હતો, તો એટલી તાકાત હતી ભુજાઓમાં. પરંતુ જે મહારાણા પ્રતાપની જે તલવાર બનાવનાર હશે એ કોઈ લુહાર સમાજમાંથી જ રહ્યા હશે ને? એવી જ રીતે એ અન્ન ઉગાડનાર અન્નદાતા કોણ હશે? કોઈ કુર્મી સમાજ કે કોઈ આપણા જ પટેલભાઈ છે કે અત્યારે આપણે પટેલ કહીએ છીએ, એ સમયે કુર્મી કે એ રીતે આપણે અલગ અલગ વર્ણ તરીકે જોતા હતા, તો એ જ રહ્યા હશે ને? એવી રીતે અલગ અલગ સમાજના અલગ અલગ કાર્યો હતા. તો એ સમયે અહીંયા તમે નક્કી કર્યું હશે કે પાંચ ભાઈઓ મંડપનું સંભાળે, બે ચાર ભાઈઓ લાઇટિંગનું સંભાળે, બે ત્રણ ભાઈઓ કંઈ જમણવાર કે એવું હોય તો એનું સંભાળે, એમ અલગ અલગ વ્યવસ્થા સોંપાઈ હશે. તો જે તે સમયે કર્મ આધારિત આ વ્યવસ્થા હતી કે જે જે વર્ણ જે કાર્યમાં નિપુણ હતા એનું એ કર્મ હતું, એ કાર્ય હતું. કેમ કે એ સમયે તો કંઈ આવી રીતની ભૌતિક વસ્તુઓ હતી નહીં, જીવન જરૂરી જીવો ચીજ વસ્તુઓ જીવવી અને બસ, આટલા કોઈ તામઝામ હતા નહીં ખાસ. પરંતુ જેમ જેમ આપણે બધા આધુનિક બન્યા, ભૌતિક બન્યા, જાગૃત બન્યા, એ રીતે આપણે અલગ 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 વાડાઓમાં પણ ચિતરાતા ગયા. ચાર વર્ણો હતા કર્મ આધારિત. આપણે ભણેલા ગણેલા ગમે તેટલા સ્કોલર હોય, પરંતુ ધર્મ બાબતનું જ્ઞાન નહીં હોય. હા, આપણને પાછા અન્ય અન્ય ધર્મના જ્ઞાન શીખવાડવામાં આવશે કે ભાઈ ફલાણા આવા હતા, જહાંગીર આવો હતો, હુમાયુ આવો હતો, અકબર આવો હતો, પરંતુ આપણા ભારત દેશમાં થયેલા વિરલાઓનું જ્ઞાન આપણને નથી આપવામાં આવતું. એના કારણે આ વિરલાઓ રહ્યા ને પોતે ખાલી સમાજ પૂરતા સીમિત રહી ગયા. સરદાર સાહેબ જેને આખો ભારતને એક કર્યું, આ એક અમૂલ્ય વ્યક્તિ કહેવાય કે જેની તુલના પણ ન થઈ શકે. પરંતુ આપણે ક્યાંય ને ક્યાંય ઘણા બધા વ્યક્તિઓની માનસિકતાના કારણે તો કે ખાલી જાતિ સુધી સીમિત રાખવામાં આવ્યા. અન્ય લોકો બી કહે તો અમારા સમાજના નથી. છત્રપતિ શિવાજી મહારાજ કે જેને પ્રથમ હિન્દુ સ્વરાજની સ્થાપના કરી હતી, પરંતુ એ મરાઠા છે. આવી જ રીતે મહારાણા પ્રતાપ તો કે તો રાજપૂત છે. આપણે આપણા મહાપુરુષોને પણ આવી રીતે જાતિઓમાં વહેંચી નાખીએ, શા માટે? અરે જો એ મહાપુરુષ ક્યારે કહેવાના? જ્યારે એમને જાતિથી ઉપર ઉઠીને ધર્મ માટે, રાષ્ટ્ર માટે કામ કર્યા. તો આપણે સમજવું પડશે કે રાષ્ટ્ર માટે, ધર્મ માટે કામ કરે ને એ મહાપુરુષ હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણા સમજણના અભાવે આ મહાપુરુષોને પણ આપણે વાડા પાડ્યા. તો એ એ વાડામાં ન ચિતરતા ફરીથી દરેક લોકો સ્વીકારે કે જ્યારે સરદાર સાહેબની જન્મ જયંતિ હોય, પુણ્યતિથિ હોય, તો એ સમયે અઢારે વર્ણ કરીને ગર્વ કરીને કહેવા જોઈએ કે આ તો અમારા હતા. તો એ એના માટે શું કરવું પડશે? તો કે આવી રીતે એકતાના તાતણે બાંધવા પડશે. કેમ બાંધવા પડશે? તો કે જે સમાજમાં આપણે જન્મ્યા છીએ એ સમાજનું આપણને જ્ઞાન હોય, કેમ કે આપણા બાપ દાદાઓ, આપણા વડવાઓ, આપણા કુટુંબના લોકો કે પછી આપણા સંગઠનો જે સમાજના ચાલતા હોય એના માધ્યમથી આપણને આપણી જ્ઞાતિનું જ્ઞાન મળે, પરંતુ અન્ય જ્ઞાતિનું શું? આવું આપણે દરેક જગ્યાએ જઈ અત્યારે કહી રહ્યા છીએ કે આપણે બધા હિન્દુ છીએ, આપણે બધા સાથે રહેવાનું છે. જે પણ જ્ઞાતિમાં જન્મ્યા છો, જે પણ સમાજમાં જન્મ્યા છો, ગર્વથી એ સમાજનો ગર્વ કરતા રહો, પરંતુ તમે હિન્દુ છો એનો તો ઘમંડ કરો કે જે ધર્મની અંદર તો ભગવાને સ્વયં અવતાર લીધા છે. આ એ ભારત દેશ છે કે જેમાં આપણે ભગવાનોએ અવતાર લીધા છે, તો આપણને એનું ગર્વ ન હોય કે હું હિન્દુ છું? કદાચ કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ એ સમાજ ભાષા બોલતો હોય, પરંતુ એ શું ભગવાનમાં નહીં માનતો હોય? એ શું આપણી આસ્થામાં નહીં માનતો હોય? એના ઘરે દીવાબત્તી નહીં થતા હોય? તો જ્યારે બધી જ પ્રકારે આપણી સાથે જોડાયેલો છે તો આપણે એનાથી અલગ શા માટે થઈએ છીએ? સમાજ એટલે શું? પહેલા તો તો કે હું સીધો દાખલો કહું દઉં, કોઈ સાયન્ટિફિક વાળો ને એવો નહીં. સમાજ એટલે કે કોઈ એક એવો સમુદાય કે જે સમુદાયની રીત ભાત, માન્યતા, સંસ્કારો, માનો કે ક્ષત્રિય સમાજ છે તો એના એક અલગ નિયમો છે, એની લગ્ન કરવાની રીત ભાત થોડી અલગ હશે, વ્યવહારની રીત ભાત અલગ હશે, રહેણી કેણીની રીત ભાત અલગ હશે, પોતાના આદર ભાવ કરવાના રીત ભાત અલગ હશે. તો પાટીદાર સમાજ છે તો એનું પણ થોડું થોડું અલગ પડશે. એમ દરેક સમાજની અંદર પોતાની એક જીવનશૈલી જે છે એમાં થોડા થોડા ફેરફારો હોય, પરંતુ આમાંથી પણ ઉપર ઉઠીએ ત્યારે તો કે ધર્મ, તો કે બધા જ વ્યક્તિઓ જે પ્રમુખ આસ્થા કેન્દ્ર છે એને માનતા હશે, દેવી દેવતાઓને માનતા હશે, ભગવાનને માનતા હશે, પાપ અને પુણ્યને સમજતા હશે. તો જ્યારે આપણે આગળ વધવું હોય ને તો આપણે આપણે કૂવામાંથી બહાર નીકળવું પડશે અને જોવું પડશે કે કેવડો મોટો આ વિશાળ સાગર છે જે હિન્દુ સનાતન સંસ્કૃતિ તરીકે ઓળખાય છે.